એક નગરમાં એક અબજોપતિ માણસ રહેતો હતો. તમામ પ્રકારની સુખ સુવિધાઓ હોવા છતાં પણ જીવનની મજા એ નહોતો લઈ શકતો, કારણ કે એને આંખોનો ભયંકર દુખાવો થતો હતો. નામાંકિત તમામ આંખોના ડોક્ટરોની દવાઓ લેવા છતાં પણ એના દુખાવામાં કોઈ રાહત થતી ન હતી. એક દિવસ એના નગરમાં એક સંત આવ્યા. કોઈએ આ પૈસાદાર માણસને સંત પાસે જવાની સલાહ આપી. સંત પાસે ગયા. સંતે એમની વાતો સાંભળ્યા બાદ આંખોનો દુખાવો દૂર કરવા માટે એક ઉપાય બતાવતા કહ્યું, તમારી આંખો સતત લીલો રંગ જુએ એવું કંઈક કરો. તમારી નજર સતત લીલા રંગ પર રહેશે તો એનાથી તમારી આંખોની બળતરા ઓછી થશે. પેલા ધનકુબેરે તો પોતાના માણસોને બોલાવીને આદેશ આપી દીધો કે જે ખર્ચ કરવો પડે તે કરો, પણ મારી જ્યાં નજર પડે ત્યાં બધે જ લીલું લીલું દેખાવું જોઈએ. ઘરની એક એક વસ્તુ લીલા કલરથી રંગી નાખો. માણસો કામે લાગી ગયા અને થોડા જ દિવસમાં વિશાળ બંગલાની અંદર અને બહાર બધું જ લીલા રંગથી રંગી નાખ્યું. થોડા સમય પછી પેલા સંત આ ગામમાં આવ્યા અને અબજપતિ માણસને મળવા માટે એના ઘરે ગયા. સંતને પેલા માણસ સુધી લઈ જતા પહેલા એના કેસરી કલરના કપડા પર લીલો રંગ છાંટીને પછી જ અંદર જવા દેવામાં આવ્યા. સંતે અંદર જઈને અબજપતિને કહ્યું કે આ બધું કરવાની શી જરૂર હતી? અબજપતિએ કહ્યું, અરે બાપ, આપે જ કહેલું કે તમારી નજર પડે ત્યાં બધું જ લીલું લીલું હોવું જોઈએ. સંતે હસતા હસતા કહ્યું, અરે ભાઈ, આ બધું બદલવા કરતાં તમે માત્ર લીલા રંગના ચશ્મા પહેરી લીધા હોત તો પણ બધું જ લીલું થઈ જાત. એટલે મિત્રો, આપણે પણ આપણા આનંદ માટે આપણી તમામ શક્તિઓ ખર્ચીને દુનિયાને બદલવાની મૂર્ખામી કરીએ છીએ. જો આપણે આપણો દ્રષ્ટિકોણ બદલાવી નાખીએ તો દુનિયા આપ મેળે જ બદલી જશે.